રણછોડરાયની જય. આ પડધરી શેરી ગ્રુપ તરફથી ગોપીઓ બધી તોરણ બનાવે છે ગેટમાં. જ્યારે ઠાકોરજી તોરણે આવશે ને પોખવા, અત્યારે જો હાથે બને, રેડીમેડનો કોઈ ઉપયોગ જ નથી કરેલો, હાથે તૈયારી કરે છે. નેચરલ છે બધી વસ્તુ, હાથે બધી મહેનત કરે છે. સંપૂર્ણ તુલસી વિવાહમાં સગાઈથી તુલસી માના લગ્નથી ટોટલી વસ્તુ મટીરિયલ બધું હાથે બનાવેલું છે, કોઈ તૈયાર લીધેલી વસ્તુ નથી. બહુ મહા મહેનતથી આનંદ ઉત્સવથી બનાવેલું છે આ તોરણનો નમૂનો. પછી આગળ જઈએ બીજી ગોપીઓ, ત્યાં તમને રંગોળી બનાવે છે, એવી બધી તડામાર તૈયારીમાં બધાય છે. હવે આવી છીએ આપણે આ શેરી ગ્રુપ સોસાયટી તરફથી આયોજન છે તુલસીમાનું. આ શેરીનો શણગાર, મંડપનો શણગાર જોઈ રહ્યા છો. હવે બાજુમાં જે કનૈયાની જાન આવવાની છે ને, હા એ ઘરે ગોપીઓ પડી એની હાથેથી રંગોળી ને એ બધી તૈયારી કરે છે, સાજ સજાવટ કરે છે બહુ આનંદ ઉલ્લાસથી. આ કનૈયાનું ઘર છે, ત્યાંથી આ તૈયારી કરે છે. ચાર વાગે તો જાનનો સમય છે, એટલે જો હાથે બનાવેલી, જો આ હાથે બનાવેલી તુલસી વિવાહની, આજે દેવ દિવાળી તુલસી વિવાહની આ રંગોળી આ તમને બતાવે. તુલસી વિવાહમાં સમગ્ર વસ્તુ બધી હાથ મહેનતથી ને સૌ સાથે મળીને શેરી ગ્રુપની બહેનો તરફથી આ બધું બનાવેલું છે. આ એનો નજારો ઠાકોરજીના સુશોભિત રંગોળી. કેટલા વાગે જાન તૈયારી કરવાની ખુશ્બુબેન?
ચાર વાગે
ચાર વાગે. આમ જુઓ જુઓ છો ને આનંદ ઉલ્લાસમાં એનો અવાજ એ થોડોક બેસી ગયો. જો આ તુલસી બોલાતું ને જો એનો આનંદ
હાથ બેસી ગયો છે.
એકદમ જો.
ઉત્સવ કેવો
હા, આ જો શું કે કનૈયાની બાને ઉત્સવ કેવો, બધી ગોપીઓ આનંદમાં બધી રાહ જોવે છે. ના એથી આગળ તમને આ દેવ દિવાળી આ જો સાથિયા પૂર્યા છે, સાથિયાનું તમને દર્શન કરાવીએ. જે ખંડ પૂરે ને સાથિયા, સાથિયાનું મહત્વ હોય છે દેવ દિવાળીના દિવસે. આ ગોપીઓએ બધાય આ સાથિયાના દર્શન કરો. આ સાથિયા કરેલા છે. આ તો સાત ધાન સાથે મેળવીને સાથિયા કરેલા છે. આજે ઠાકોરજીનું સ્થાપન છે, ગણપતિ સ્થાપન, ઠાકોરજીનું સ્થાપન. અહીંયા સાથિયા પણ અહીંયા રાખેલા છે બધા સાથિયા. શેરી ગ્રુપની બહેનો સૌ સાથે મળીને આ બનાવેલા છે સાથિયા. ત્યાર પછી આ ગણપતિનું સ્થાપન છે, આ રીધિ સીધી સાથે ગણપતિનું સ્થાપન. સાઈડમાં જે આપણે ઠાકોરજીને જાન જોડીને જવાના છે ને, એ આ શાલિગ્રામ ભગવાન, આના લગ્ન થશે તુલસીમાં સાથે, એની સાથે કનૈયાજી પણ સાથે છે. આ ભોગ માખણ બધું ધરાવેલું છે.
ત્યાંથી આગળ હવે તુલસીમાં જ્યાં છે ત્યાં તમને લઈ જઈએ. હાલો, અહીંયાથી આગળ આપણે તુલસીમાં પાસે જે ફૂલ તૈયારી બધી કરેલી છે. રણછોડરાયની જય, દ્વારિકાધીશની જય. આ બધી ઘરે બધું ડેકોરેશન સજાવટ, આ ઘરે બધાએ ઘરે ઘરે બધી રંગોળી પૂરી છે, બધો શણગાર કર્યો છે. એ તમને આ બધો શણગાર બતાવીએ. ત્યાંથી આ ગેટમાં તુલસી વિવાહનું બેનર છે, એ પણ ગોપીઓએ બધાએ સાથે મળીને હાથથી બનાવેલું છે, કોઈ તૈયાર લીધેલું નથી. દ્વારિકાધીશની જય. અહીંયાથી આગળ મેઇન ગેટે જઈએ. આ છે મેઇન ગેટનો નજારો. ત્યાં પણ તુલસી વિવાહનું તોરણ સરસ મજાનું હાથથી બનાવેલું છે. નાનું કાપડ લઈ મશીનથી પછી હાથથી એનું વર્ક કરેલું છે. એ આગળ તુલસીમાના ગેટ પાસે રાખેલું છે. જે ઠાકોરજીની જાનમાં અહીંયા ઠાકોરજીના પોખણા થશે, સૌ ગોપીઓ સાથે એકી હારે બધાય પોખશે, ઠાકોરજીનો લાવ લેશે વધાવાનો, પહેલાં ઠાકોરજીની આરતી કરશે. એ રીતના આગળ પછી હવે તુલસીમા પાસે તમને બતાવીએ. જે ગણેશ સ્થાપન પાસે તુલસીમાં અત્યારે પાનેતર પહેરી અને એને તૈયાર રાખ્યા છે. ગોપીઓ બધી સાથે મળીને તૈયાર કરી ગયા છે. એ તુલસીમા પાસે તમને લઈ જાય બતાવી. અહીંયા તુલસીમાનું ગણેશ સ્થાપન અહીંયા છે. આ એનો નજારો બધો. તુલસી માતની જય. આ પહેલાંના ભાતીગળ ડિઝાઇન હતી, એ અત્યારે સુશોભિત કર્યું છે. બધું હાથ વર્કનું હાથે બનાવેલું, કોઈ વસ્તુ તૈયાર લીધેલી નથી. આ ગણેશ સ્થાપન પણ પહેલાંનું છે. આ બધો ચાકરો આ પહેલાં આ રીતે બધી લગ્ન થતા, પહેલાં આ રીતે સજાવતા ને ઘર આંગણે જ લગ્ન થતા, પાર્ટી પ્લોટ એવું કાંઈ હતું નહીં. પહેલાંની પરંપરાને બધી તાજી કરી છે તુલસી ઠાકોરજીના લગ્નમાં. હવે તુલસીમાં અહીંયા પાનેતર પહેરી અને ગણેશ સ્થાપન પાસે બિરાજમાન છે, તો એ તમને બતાવી. રણછોડરાયની જય. આ ગણેશ સ્થાપન છે. આ ઠાકોરજી, આ શેરી ગ્રુપના બધાય શાલિગ્રામ ભગવાનની કશ્યપભાઈએ પૂજા કરાવેલી છે. વિધિ વિધાનથી બહુ સરસ રીતે પૂજા કરાવેલી છે. શાલિગ્રામ ભગવાન છે આ બધું. ને આ ગોત્ર કર્યું છે, જે ગોત્ર હોય આપણે ગણેશનું સ્થાપન કરે ત્યારે ગોત્ર વિધિ હોય, એ પણ સરસ મજાની ગોત્ર વિધિ. ને આ પછી છે મામટ વિધિ. એ બધા બહેનો મળીને જે મામટની વિધિ પૂરવાની સંપૂર્ણ વિધિ વિધાનથી બધું સરસ મજાનું મામટનું ડેકોરેશન કર્યું. ત્યાંથી આગળ હવે તુલસીમાં, આમ જુઓ તુલસીમાનો નજારો. પાનેતર પહેરી, માથે ચૂંદડી ઓઢી તૈયાર થઈને આ તુલસીમાને તૈયાર કરી ગઈ છે ગોપીઓ. હવે બપોર પછી જાન આવવાની છે, ત્યારે પછી એને શણગાર પછી ફેરવશે, પછી ઘરચોળું ને એ બધું ઓઢાડશે. મોળીઓ, ચૂંદડી બધું અલગ છે. આ તો પાનેતરનું શકન છે. આ પાનેતર પહેર્યું. આ હાર સાથે તુલસીમાનો ચોટલો, બંગડી, પાનેતર સાથે સરસ મજાના સાક્ષાત માતાજી જગદંબા હોય એવો એનો નજારો છે. તુલસી માતની જય, રણછોડ રાયની જય, દ્વારિકાધીશની જય. તુલસી શ્રી સખી શિવે પાપ હરિણી, નમસ્તે નારદ નુતે નમો નારાયણી પ્રિયો. જય તુલસીમાં. ધન્યવાદ.